ન્યૂઝ નેશન આણંદ, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં હું ઇમરાન વોહરા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
આજુબાજુના ગામડાની જગ્યાઓ શું વેપાર માટે આપી હતી? આ મારો પહેલો પ્રશ્ન છે. મારી વીપી સાયન્સનો વિદ્યાર્થી, મારી બીજેવીએમનો વિદ્યાર્થી, મારી નલિનીનો વિદ્યાર્થી, મારી હોમ સાયન્સનો વિદ્યાર્થી જ્યારે યુજી પાસ કરશે અને પીજીમાં એડમિશન લેવા આવશે તો આ સરદાર પટેલ યુનિવર્સિટી એને અધર યુનિવર્સિટીનો ગણશે કે આ યુનિવર્સિટીનો? અને સરદારની સોગંદ સાથે અમે કહીએ છીએ, જો અમારી વાતનો જવાબ હોય તો એ જાહેરમાં આવીને આપે, અમે શરણાગતિ સ્વીકારવા માટે તૈયાર છીએ.
વિદ્યાનગર એસપી યુનિવર્સિટી ખાતે શિક્ષણના ખાનગીકરણને અટકાવવા બાબતે સરદાર બચાવો શિક્ષણ બચાવો સમિતિ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયો હતો. આજે કેટલીક ગ્રાન્ટેડ કોલેજો ખાનગીકરણ તરફ વળી રહી છે અને ખાનગી યુનિવર્સિટી તરફ લઈ જવામાં આવી રહ્યું છે, જેને લઈને વિદ્યાર્થીઓએ એસપી યુનિવર્સિટી ખાતે વિરોધ નોંધાવ્યો હતો. સમાચાર વિગતે જોઈએ તો ગામડાના ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને પૂરતું સસ્તું અને સારું શિક્ષણ મળે તે હેતુથી બાકરોલ, કરમસદ, આણંદ, ખેડા અને બોરિયાવી તેમજ આસપાસના ગામડાઓનું ખેડૂતોની જમીન દાનમાં લઈને વલ્લભ વિદ્યાનગરની સ્થાપના કરવામાં આવી હતી અને સરદાર પટેલ યુનિવર્સિટી અંતર્ગત ગ્રાન્ટેડ કોલેજો શરૂ કરવામાં આવી હતી, પરંતુ આજે અહીં ગ્રાન્ટેડ કોલેજો અને ખાનગી યુનિવર્સિટી તરફ લઈ જવામાં આવી રહી છે અને તેના પરિણામે શિક્ષણ મોંઘું કરી દેવાયું છે. સરકારના પગલાં પ્રજાને બારવટિયા તરફ પ્રેરી રહી છે તેવા આક્ષેપો સાથે આજે સરદાર બચાવો શિક્ષણ બચાવો સમિતિ દ્વારા વિદ્યાનગરના સરદાર પટેલ યુનિવર્સિટી સામે સરદાર પટેલના સ્મારકને પાણીથી ધોઈને કોલેજોને ખાનગી યુનિવર્સિટીને આપવાના વિરોધમાં ઉગ્ર દેખાવો કરવામાં આવ્યો હતો. આ બાબતે વાઇસ ચાન્સલરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું તથા ખાનગી યુનિવર્સિટી દ્વારા ફી વધારો, અધ્યાપકોની ભરતી, પે પ્રોટેક્શન, ફાજલની સમસ્યા નિવારણ સહિતની બાબતો પર યોગ્ય નિર્ણય ન આવે ત્યાં સુધી વિરોધ નોંધાવીને આગળ પણ વિરોધ કરવાની ચીમકી આપી હતી.
સરદાર પટેલ યુનિવર્સિટી એ ભાઈકાકા, એચ એમ પટેલ ને સરદાર સાહેબના સપનોનું એક પ્રતીક છે. આ જગ્યા પર આપ જાણો છો, આપ તો અહીંના જ છો, કે અહીં ઘડી બારવટિયા હતા, એ બારવટિયાઓને સમજાઈને શિક્ષણ લાવ્યું. હવે શિક્ષણ પ્રાઇવેટ થશે તો શું વાલી બારવટિયા બની જશે? ફરી આ જ કરવાનું છે કે વિદ્યાર્થીઓના પૈસા માટે વાલીએ બારવટિયા બનવું પડે? ઓર્ડિનન્સ ફોર્ટી ટુ મુજબ પહેલાં તો આપણે ડીએફિલિએશનની પ્રોસેસ થઈ નથી, આ સ્વાયત્ત સંસ્થા છે, થવી જોઈએ. નંબર બે, મેડમ, એક સવાલ છે મારો. યુનિવર્સિટીનો આ પરિપત્ર છે અધર યુનિવર્સિટી માટે વિદ્યાર્થી, શું જીવીએમમાંથી બીએસસી થયેલો વિદ્યાર્થી યા બીજેવીએમમાંથી બીકોમ થયેલો વિદ્યાર્થી યા હોમ સાયન્સમાંથી બીએસસી થયેલી વિદ્યાર્થી યા પછી બીએ થયેલો વિદ્યાર્થી આ યુનિવર્સિટીનો ગણાશે કે અધર યુનિવર્સિટી? બીજી વાત બેન, આપણે ડી એફિલિએશનની પ્રોસેસ ઓર્ડિનન્સ બેતાલીસ મુજબ થઈ ખરી?
નથી થઈ. સરકારમાંથી અમે રાહ જોઈ રહ્યા છે, ત્યાંથી કાગળ આવે એટલે અમે કરીશું.
સરકારમાંથી કાગળ નથી આવ્યો. આયા પછી તો બેન, આપણે એચડી પટેલને ખાલી સીવીએમ ના લેટર પરથી જ હટાવી દીધા છે પદ પરથી.
એવું એમનું માનવું છે એટલે.
ના ના, પણ એ માને એટલે આપણે હટાવી દઈ શકીએ ખરા?
અમે સરકારને પૂછીને કર્યું છે જે કર્યું છે.
સરકારને પૂછીને કે સાહેબ, સરકારનો મેડમ કોઈ લેટર મળશે ખરો? આપણે સરકારનો લેટર મળશે?
મળશે.
મને ના આપે, મીડિયા તમે લઈ લેજો, સરકારે આદેશ કર્યો.
હા, તમને બી આપીશું.
ના, મને નથી મળતો મેડમ. ગઈ સિન્ડિકેટમાં મેં પૂછ્યું હતું, સાહેબે ના પાડી, એટલે આપનું ધ્યાન દોરું. એકચ્યુઅલી આવેદનપત્ર સાહેબને જ આપવાનું હતું, પણ એ નથી એટલે આપને આપું છું. મેડમ, અમારી આ ઘણી બધી વિનંતી છે ને આપને એટલા માટે આપીએ છીએ કે સરકાર એમની સ્ટેટ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરની કાલે પણ મિટિંગ કરી, એ પૂછે છે. અમારી વિનંતી છે, જ્યાં સુધી આ સમગ્ર પ્રશ્નોનું નિરાકરણ ના આવે ત્યાં સુધી આપ આ બાબતે વિચારણા રોકો, આ છોકરાઓને રહેવા દો, નહીતર આપ જાણો છો કે એની શું પરિસ્થિતિ થશે. આ યુનિવર્સિટી એ સરદારનો વિચાર છે, સીવીએમ એ ભાઈકાકાનો વિચાર છે અને ભાઈકાકા યુનિવર્સિટી એચ એમ પટેલનો વિચાર જે છે, ત્રણ એ ત્રણના ભાગલા પાડી દીધા છે અને અમને દુઃખ છે કે આ ત્રણ મહાપુરુષોના ભાગલા પાડી અને આ સરદારની ભૂમિના અસ્તિત્વનું ખૂન થઈ રહ્યું છે. આપ અહીંના જ છો, આપ પણ આ બાબતે યોગ્ય કરશો એ હું આશા રાખી આપને આવેદનપત્ર સુપ્રત કરું છું. જે ત્રણ ચાર દિવસથી ગુમરાહ કરવામાં આવે છે, જે એમને ગેરમાર્ગે દોરવામાં આવે છે, અમુક પ્રિન્સિપાલો જે રિટાયર થવાના છે એ શિક્ષણની દલાલી કરે છે, એમને ખુલ્લો જવાબ આપું છું અને આ સરદારની સોગંદ સાથે અમે કહીએ છીએ, જો અમારી વાતનો જવાબ હોય તો એ જાહેરમાં આવીને આપે, અમે શરણાગતિ સ્વીકારવા માટે તૈયાર છીએ. મીડિયાના મિત્રો, વિદ્યાર્થી મિત્રો અને સમગ્ર લોકો સાંભળજો, શું છે સેલ્ફ ફાઇનાન્સ યુનિવર્સિટીનો ભાંડો અને ગ્રાન્ટ ઇન એડ યુનિવર્સિટીનો ભાંડો? કઈ રીતે જેમ એરપોર્ટ પરથી સરદારને કાઢ્યા, જેમ સ્ટેડિયમ પરથી સરદારને કાઢ્યા, એ રીતે આ યુનિવર્સિટીમાંથી સરદારને કાઢી, ભાઈ કાકાને કાઢી, એચ એમ પટેલને કાઢી અને અન્યાય કરી રહ્યા છે. તો મીડિયાના મિત્રો, સવાલો પૂછજો એમને જે શિક્ષણની દલાલી કરે છે, જે શિક્ષણનો વેપાર કરે છે. શું ભાઈ કાકા, શું એચ એમ પટેલ, શું સરદાર વલ્લભભાઈ પટેલ, એમને આ વિસ્તાર બાકરોલ હોય, કરમસદ હોય, આણંદ હોય, આજુબાજુના ગામડાની જગ્યાઓ શું વેપાર માટે આપી હતી? આ મારો પહેલો પ્રશ્ન છે. નંબર બે, મારી વીપી સાયન્સનો વિદ્યાર્થી, મારી બીજેવીએમ નો વિદ્યાર્થી, મારી નલિનીનો વિદ્યાર્થી, મારી હોમ સાયન્સનો વિદ્યાર્થી જ્યારે યુજી પાસ કરશે અને પીજીમાં એડમિશન લેવા આવશે તો આ સરદાર પટેલ યુનિવર્સિટી એને અધર યુનિવર્સિટીનો ગણશે કે આ યુનિવર્સિટીનો? પૂછજો, અધર યુનિવર્સિટીની સીટો કેટલી છે એવો પરિપત્ર યુનિવર્સિટીનો મારી જોડે સામેલ છે. શું આ મારો વિદ્યાર્થી, સરદારની ભૂમિનો વિદ્યાર્થી એ અધર યુનિવર્સિટીનો કહેવાશે તો એને એડમિશન કોણ આપશે? શું ચારુતર વિદ્યા મંડળ ગ્રાન્ટીનેટ ડિપાર્ટમેન્ટો કરશે? શું એમ કોમ ગ્રાન્ટીનેટ ડિપાર્ટમેન્ટ ખોલશે? શું ગ્રાન્ટીનેટ એમએસસી ડિપાર્ટમેન્ટ ખોલશે? શું ગ્રાન્ટીનેટ એમએ ડિપાર્ટમેન્ટ ખોલશે? એનો જવાબ આપો. જે સરકારે પ્રાઇવેટ યુનિવર્સિટી બે હજાર નવનું તૂત લાયા, બે હજાર અગિયારમાં સુધારો ને એકવીસમાં જે રીતે સરદારની ભૂમિ પર સરદાર પટેલ, ભાઈકાકાને એચ એમ પટેલ ત્રણેયના વિચારોના ભાગલા પાડી દીધા અને રાજ કરવાની નીતિ છે. વિદ્યાર્થીઓ સાથે અન્યાય, કર્મચારીઓ સાથે અને અધ્યાપકો સાથે. ઘણી બધી વાર્તાઓ સરકાર કરે છે. હું બે સવાલ મીડિયા થકી પૂછવા માંગુ છું. મારો વિદ્યાર્થી સીવીએમ યુનિવર્સિટીમાં બીએસસી થયો હોય, બીએ થયો હોય, બીકોમ થયો હોય અને હોમ સાયન્સ કર્યું હોય, એ યુજીનો વિદ્યાર્થી સરદાર પટેલ યુનિવર્સિટી પીજીમાં ગ્રાન્ટેબલમાં ઓબી અધર યુનિવર્સિટીમાં આવશે કે પછી એસપીમાં આવશે? તો અહીં યુનિવર્સિટીના રજિસ્ટ્રારે કીધું અધર યુનિવર્સિટીમાં, તો વિદ્યાર્થી જશે કઈ? શું પ્રાઇવેટ યુનિવર્સિટી ગ્રાન્ટીનેટ કોલેજો માટે ગ્રાન્ટીનેટ ડિપાર્ટમેન્ટ ખોલશે? શું એ એમકોમ ગ્રાન્ટેડ ખોલશે? શું એમએસસી ગ્રાન્ટેડ ખોલશે? શું એમએ ગ્રાન્ટેડ ખોલશે? શું હોમ સાયન્સ એમએસસી ગ્રાન્ટેડ ખોલશે? એનો જવાબ છે. બીજી બાજુ રાજીનામું કોણ સ્વીકારે? કે હવે પેલી યુનિવર્સિટી. તો આમના તમામ અધિકારો, હકો પ્રાઇવેટ યુનિવર્સિટી એક્ટમાં તો નથી, તો કોણ આપશે? યુનિવર્સિટી કે સરકાર? જ્યારે ડીમ યુનિવર્સિટીમાં ત્રેવીસ માર્ચ બે હજાર પાંચની અંદર એક્ટ નંબર સોળમાં સ્પષ્ટતા કરી છે કે ભાઈ એના તમામ ગ્રાન્ટીનેટ રહેશે, એના હકો સરકાર આપશે, તો પ્રાઇવેટ યુનિવર્સિટીમાં કેમ કાઢી નાખ્યું? અમારો સવાલ સીધો છે. સરકાર સીધી છે, સરકાર સંવેદનશીલ છે, સરકાર સારી છે, સરકાર ખોટું કરવા નથી માંગતી, તો પછી કુંડળીમાં ગોર કેમ ભાગે છે? વિધાનસભામાં ઠરાવ કરે, હકો માટેની વાત કરે, હકો માટેની ખાતરી આપે અને વિધાનસભામાં ઠરાવ કરીને અમને આપી દે, અમે ખુશ છીએ. ઠરાવ કરવો નથી, બાહેદારી કરવી નથી, લખાણ કરવું નથી અને પચીસ ટકા ફીની જેમ લોલીપોપ આપી છે. તો એ સરદારની ભૂમિનો વિદ્યાર્થી તો નહીં ચૂપ રહે. અમે સ્ટેડિયમમાં ચૂપ રહ્યા, અમે એરપોર્ટમાં ચૂપ રહ્યા ને હવે શું સરદારની ભૂમિ પર ચૂપ રહીશું? માઈક આંગલા હંતાઈ જાય પણ સરદારના વારસ તો નહીં જ હંતાય. જય જય સરદાર.
Subscribe now and press the bell icon. Never miss an update.